તુલસીદાસ છું. મારો જન્મ 11 ઓગસ્ટ 1511માં થયો છે. મેં કેટલાક દોહાની રચના કરી છે, જેમ કે તુલસી इस संसार में भांति भांति के लोग, सबसे हंस मिल बोलिए, नदी नाव संजोग। दया धर्म का मूल है, पाप मूल अभिमान। तुलसी दया न छोड़िए, जब तक घट में प्राण। જેવા દોહાની મેં રચના કરી છે.
હું ગુરુ નાનક છું. મારો જન્મ 15 નવેમ્બર 1469ના રોજ તલવંડી ગામમાં થયો છે. મારા પિતાનું નામ કલ્યાણદાસ અને મારી માતાનું નામ તૃપ્તા દેવી છે. હું શીખ ધર્મનો પહેલો સ્થાપક અને પહેલો ગુરુ છું.
હું મીરાબાઈ, રાજપૂત રાજકુમારી રાજવીના પુત્રી. મારા લગ્ન મેવાડના રાજવી પરિવારમાં થયા છે. હું નાનપણથી જ કૃષ્ણની ભક્ત છું. મેં શ્રી કૃષ્ણને ગિરધર ગોપાલના રૂપમાં પૂજ્યા છે. મેં કેટલાય પદોની રચના કરી છે.
એકલી ખડી રે મીરાબાઈ, એકલી ખડી, એકલી ખડી રે મીરાબાઈ, એકલી ખડી. મોહન આવો તો સરી, ગિરધર આવો તો સરી, મોહન આવો તો સરી, ગિરધર આવો તો સરી. માધવરા મંદિર મેં મીરાબાઈ એકલી ખડી.
મારું નામ નરસિંહ મહેતા છે. મારો જન્મ 1414માં થયો છે. હું તમને એક પ્રિય મારા બે ભજન ગાઈ બતાવીશ. હારે સખી આજની ઘડી રળિયામણી, હારે સખી આજની ઘડી રળિયામણી, હારે મારા વાલાઓની વધામણી, જીરે મારા વાલાઓની વધામણી. હવે હું તમને મારું પ્રિય ગીત ગાઈ બતાવીશ. વૈષ્ણવ જન તો તેને રે કહીએ, જેને પીર પરાવી જાણે રે. આ મારું પ્રિય ભજન છે.
મારો જન્મ ઈસવીસન 1398માં થયો છે. હું ઘણા દોહાની રચના કરી છે, તેમાંથી તમને થોડાક સંભળાવીશ. સંસાર સબ સુખી, ખાવે ઓર સુવે, સદા કબીરા દુખી.
દુખી રોવે ઓર ગાવે, લૂંટ સકે તો લૂંટ લો શ્રી રામ નામ કી ધૂન. સાધુ એસા ચાહીએ જૈસે સુખ સુફાઈ, સાર સાર મેં ગોહી રહે થોડા થોડ ઉડાય.
હું સુરદાસ છું. હું વલ્લભાચાર્યનો શિષ્ય છું. મેં ભગવાન કૃષ્ણના પદો રચ્યા છે.
હું જયદેવ છું. મેં કૃષ્ણ ભક્તિના ઘણા ગીતો રચ્યા છે.
હું રહીમ છું. મેં ઘણા બધા દોહા રચ્યા છે. આજે તમને એક દોહો ગાઈ સંભળાવીશ. રહીમન ધાગા પ્રેમ કા મત તોડો છટકાય, તૂટે સે ફિર ના જુડે, જુડે પડ જાયેગા. આ દોહા મેં રચ્યા ગાયા છે.
હું નયનાર સંત છું. મેં ધાર્મિક આંદોલનના પ્રચાર કર્યા છે.
હું આદિ શંકરાચાર્ય છું. મેં ભક્તિ દ્વારા લોકોને ઉપદેશ આપ્યા છે. હું મહાન આચાર્ય તરીકે ગણાવું છું.
હું રૈદાસ છું. હું કબીરના ગુરુભાઈ છું.